કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી instant handvo. ગુજરાતી ઘરોમાં અવારનવાર બનતો હોય છે. આ હાંડવો આપણે હાંડવાના કુકરમાં બનાવીશું. આ હાંડવો ખૂબ ટેસ્ટી લાગે છે, બધા પોષક તત્વો જળવાઈ રહે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક તપેલીમાં એક વાટકી ચોખાનો કકડો લોટ લીધો છે, એક વાટકી ચણાનો લોટ, અડધી વાટકી સોજી નાખીશું, એક વાટકી ખાટું દહીં નાખીશું. પછી થોડું થોડું પાણી રેડીને લોટને બરોબર મિક્સ કરી દઈશું. પછી બરોબર હલાવીને હાંડવાનું ખીરું તૈયાર કરવાનું. તો જુઓ, આવી રીતે સ્મૂથ ખીરું તૈયાર કરવાનું. પછી તેને ઢાંકણ ઢાંકીને 15 મિનિટ સુધી ખીરાને સેટ થવા દઈશું. 15 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ખીરું સરસ સેટ થઈ ગયું છે અને આથો પણ સરસ આવી ગયો છે. પછી તેમાં મસાલા કરી લઈએ. તો 1 ચમચી હળદર નાખીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ખાંડ, 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, 1 ચમચી દેશી ઘી નાખી, 1 બાઉલ ઝીણી સમારેલી દૂધી નાખીશું. પછી બરોબર મસાલાને ખીરા સાથે મિક્સ કરી દઈશું. દેશી ઘી નાખવાથી હાંડવો સરસ છૂટો અને દાણાદાર બને છે. પછી એક કડાઈને ગરમ કરવા મૂકીશું. પછી તેમાં 2 ચમચા જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી થોડી હિંગ નાખીશું. પછી 10થી 15 નંગ મીઠા લીમડાના પાન નાખીશું. પછી 1 ચમચી સફેદ તલ નાખીશું. પછી થોડો વઘાર તૈયાર કરેલો હાંડવાના ખીરામાં નાખીશું. પછી ખીરાને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. ઈનો નાખીશું. ઈનો એક્ટિવ કરવા માટે થોડું પાણી રેડીશું. પછી ખીરાને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. પછી આપણે હાંડવાનું કુકર લઈશું. પછી તેલથી ગ્રીસ કરી દઈશું.
પછી કુકરમાં તૈયાર કરેલું હાંડવાનું ખીરું રેડીશું. પછી ચમચાની મદદથી બરોબર હલાવી દઈશું. પછી ખીરા ઉપર થોડો વઘાર રહેવા દીધો હતો તે રેડી દઈશું. પછી તેની ઉપર લાલ મરચાં પાવડરથી સ્પ્રિંકલ કરીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી ગેસ ઉપર હાંડવાને કાણાવાળી ડીશમાં મીઠું નાખીને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. મીઠું ગરમ થઈ ગયા પછી હાંડવાના કુકરને ઢાંકણ ઢાંકીને 45 મિનિટ સુધી હાંડવાને ચડવા દઈશું. 45 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કર્યો તો હાંડવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે હાંડવાને સર્વ કરવા માટે એક ડીશમાં કાઢી લઈશું. તો જુઓ, આપણો ગરમા ગરમ હાંડવો ખાવા માટે રેડી થઈ ગયો છે. આ હાંડવાને તમે ચા સાથે કે સોસ સાથે ખાઈ શકો છો. આ હાંડવો સવારના, સાંજના નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમે પણ મારી આ રીતે હાંડવો કુકરમાં બનાવશો તો તમારો હાંડવો પણ ખૂબ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે અને ઘરના બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.